તાપી જિલ્લામાં દારૂબંધી અને નશાબંધીના કાયદાનો કડકપણે અમલ થાય તે માટે કોંગ્રેસ પક્ષ મેદાનમાં ઉતર્યું છે. યુવાનોમાં વધતા દારૂ, ડ્રગ્સ અને ગાંજાના પ્રસારણને લઈ તાપી જિલ્લાના કોંગ્રેસ સમિતિએ મહિલા કોંગ્રેસ સાથે મળીને કલેક્ટરને વિગતવાર આવેદનપત્ર આપ્યું છે. કોંગ્રેસનું કહેવું છે કે નશાના આડેધડ વેપારને રોકવા તાત્કાલિક કાર્યવાહી જરૂરી છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિએ તાપી કલેક્ટરને ખાસ રજૂઆત કરી. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વિભવભાઈ ગામિતની આગેવાનીમાં મહિલા કોંગ્રેસ સાથે મળીને નશાના વધતા પ્રભાવ સામે કડક પગલાં લેવા વહીવટી તંત્રને માંગ કરી. આવેદનપત્રમાં જણાવ્યું કે તાપી જિલ્લામાં દારૂ, ડ્રગ્સ, ગાંજો અને નંબરી જુગારના અડ્ડાઓ વધી રહ્યા છે, જેના કારણે યુવાનો નશાની ચપેટમાં આવી રહ્યા છે. કાયદો હોવા છતાં દારૂબંધીનો સાચો અમલ નહીં થતા નશાખોરીના કેસોમાં વધારો થયો હોવાનો આક્ષેપ પણ કોંગ્રેસે કર્યો. કોંગ્રેસ આગેવાનોનું કહેવું છે કે આગામી સાત દિવસમાં પોલીસ તંત્ર દ્વારા નશાખોરી અને જુગારના અડ્ડાઓ સામે કાર્યવાહી નહીં થાય તો જિલ્લા કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ પ્રજાને સાથે રાખીને જનતા રેડ કરવા મજબૂર થશે. આવેદનપત્ર આપતા તાપી જિલ્લાની કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસના અનેક આગેવાનો વિભયભાઈ ગામિત, માજી ધારાસભ્ય સુનિલભાઈ, મહિલા કોંગ્રેસ પ્રમુખ ટીનાબેન ચૌધરી સહિત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું કે યુવાનોના ભવિષ્યને બચાવવા તાપી જિલ્લામાં નશાના ધંધામાં સંકળાયેલા ઇસમો સામે કડક કાર્યવાહી અનિવાર્ય છે અને દારૂબંધીના કાયદાનો યોગ્ય અમલ તંત્ર તરત કરે.
આવેદનપત્રમાં અમે માંગણી કરી છે કે જે તાપી જિલ્લામાં જે આ નશાનો કારોબાર ચાલે છે એ પોલીસ સાત દિવસમાં પગલાં લઈને એને સદંતર રીતે બંધ કરાવે, નહીં તો જે અમારા કાર્યકર્તાઓ છે અને જે સામાન્ય લોકો જે આનાથી ત્રસ્ત છે એને સાથે રાખીને કોંગ્રેસ પાર્ટી દરેક નશાના કારોબારની હાટડી પર જનતા રેડ કરશે. વિભવ ગામિત, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ગુજરાતમાં જે નશાનો કાળો કારોબાર ફૂલો ફાલ્યો છે, આજે જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ, ગાંજા, દારૂ એની હાટડીઓ ખુલી ગઈ છે અને તેનાથી પ્રજા ખૂબ ત્રસ્ત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ નશાના કાળા કારોબાર વિરુદ્ધ એક આંદોલન છેડ્યું છે અને એના ભાગરૂપે આજે અમે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાપી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ વતી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વડા છે તેમને અમે આદેશ આપવા વિનંતી કરી છે કે જે આ નશાનો કાળો કારોબાર છે એને પોલીસ તંત્ર તાપી જિલ્લામાંથી સદંતર બંધ કરાવે. જે સ્કૂલો, કોલેજોની આજુબાજુ ડ્રગ્સ અને ગાંજાનું વેચાણ અને વેપાર થાય છે એ સંપૂર્ણપણે કડક પગલાં લઈને બંધ કરાવે, એ બાબતનું આજે અમે આવેદનપત્ર આપીને માંગણી કરી છે.